surat પાલ વિસ્તારમાં શોકજનક ઘટના. પરણીતાની ઇજ્જત સાથે રૂપિયા પચાસ લાખના ઘરેણા અને રૂપિયા બે પોઈન્ટ ઓગણસાઠ લાખની લૂંટ. શીતલ ફોટો સ્ટુડિયોના અર્જુન કથારિયા પર આરોપ લગાવ્યો છે. પીડિતાને મદદના બહાને ઇમોશનલ બ્લેકમેલ કરી છ વખત દુષ્કૃત્યનો ભોગ બની.
સુરતના પાલ વિસ્તારમાં થયેલી એક ઘૃણાજનક ઘટનામાં આરોપી અર્જુન કથરિયાને ધરપકડ કરાયો છે. આરોપીએ પીડિત પરિણીતાને મદદના બહાને ઇમોશનલ બ્લેકમેલ કરી છ વખત દુષ્કર્મ કર્યો હોવાનો આરોપ છે. સાથે જ તેણે રૂપિયા પચાસ લાખના ઘરેણા અને રૂપિયા બે પોઈન્ટ ઓગણસાઠ લાખની લૂંટ પણ કરી છે. પીડિત પરિણીતા સાથે આરોપી અર્જુન કઠારિયાની ઓળખાણ ફોટો સ્ટુડિયો દ્વારા થઈ હતી. તેણે તેમને વ્યક્તિગત સમસ્યાઓમાં મદદ કરવાના બહાને ફોર સિઝન હોટેલમાં બોલાવ્યા અને ત્યાં જ વખત જબરજસ્તી કરી. આ દરમિયાન તેણે ધમકીઓ અને ઇમોશનલ બ્લેકમેલિંગ દ્વારા પીડિતાને ચૂપ રાખવાનો પ્રયાસ કર્યો. આરોપીએ પીડિતાના રૂપિયા પચાસ લાખ મૂલ્યના ઘરેણા અને રૂપિયા બે પોઈન્ટ ઓગણસાઠ લાખ નગદ રકમ પણ લૂંટી લીધી હતી. પીડિતાએ ધીરે ધીરે હિંમત ચૂકવી અને પોતાના પર થયેલ અત્યાચારની જાણ પોલીસને કરી. પાલ પોલીસે આરોપી અર્જુન કથારિયાને ઝડપી કાર્યવાહી ધરપકડ કર્યો છે. તપાસ દરમિયાન મળેલા પુરાવાઓ આરોપીના ગુનામાં સામેલ હોવાની પુષ્ટિ કરે છે. પોલીસ આરોપીને કોઈપણ રીતે બચવા ન દે તે માટે કડક નિયંત્રણમાં રાખીને કાનૂની કાર્યવાહી કરી રહી છે.